વિડીયો કોલમાં ભારતીય ક્રિકેટ ટીમના સ્ટાર ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યા અને મૌલાના જુબેર સાહેબ વચ્ચે થયેલી વાતચીત હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહી છે. હાર્દિક પંડ્યાએ મૌલાના જુબેર સાહેબને હૃદયપૂર્વક યાદ કરતા જણાવ્યું કે તમારા દ્વારા મારા અને મારા ભાઈ માટે આપવામાં આવેલા 400 રૂપિયા તે દિવસોમાં ખૂબ મોટો સહારો બન્યા હતા. વિશેષ જાણકારી અનુસાર, હાર્દિક પંડ્યા અને તેમના ભાઈ કૃણાલ પંડ્યા ભૂતકાળમાં મૌલાના જુબેર સાહેબની ટીમમાં કઠિન પરિસ્થિતિઓમાં ક્રિકેટ રમતા હતા. તે સમયે મૌલાનાએ તેમને મેચ રમવા માટે 400 રૂપિયા આપ્યા હતા. આજે તે યાદ હાર્દિક પંડ્યાએ કર્યા, જે મૌલાના સાહેબની માનવતાવાદી દ્રષ્ટિ અને તત્પરતાને ઉજાગર કરે છે. આ ઘટના હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે અને સંદેશ આપે છે કે માનવતા હંમેશા ધર્મથી ઉપર રહે છે. કટોકટીના સમયમાં ધર્મ અને જાતિની ભેદભાવની દિવાલો તૂટી જાય છે અને માનવતાની જીત થાય છે. આ ઘટના દરેક માટે શિખામણરૂપ છે કે સાચી માનવતાની સેવા એ જીવનનું સર્વશ્રેષ્ઠ કાર્ય છે. આ વિડીયો અને તેની પાછળની વાર્તા હૃદયસ્પર્શી છે અને સમાજમાં એકતા અને ભાઈચારો વધુ મજબૂત કરવાનો સંદેશ આપે છે.